બેન, ઊભા થાવ. સરસ. કયું પક્ષી છે, બતાવો જોઈ. સરસ, કબૂતર. કબૂતર કેમ બોલે? હા, કબૂતર કેમ બોલે? હા, સરસ. મૂકી દો સ્વરાબેન. ચાલો, આર્યનભાઈ, ઊભા થાવ. સરસ. શું છે આર્યનભાઈ? હા, કુકડાને માથે શું હોય? કુકડાને માથે કલગી હોય. સરસ. ચાલો, જેનિલભાઈ, ઊભા થાવ. શું છે જેનિલભાઈ? હા, કાગડાનો કલર કેવો હોય? કેમ બોલે કાગડો? હા, આપણા વિસ્તારનો એઠવાડ કોણ ખાય? કાગડો. સરસ. ચાલો, પ્રાશુલભાઈ, ઊભા થાવ. પ્રાશુલભાઈ, ઊભા થાવ. શું છે એ ભાઈ? શું છે? કાગડા ભાઈ છે. શું છે? હા, કાગડા ભાઈ. સરસ. ચાલો, યુક્તિબેન, ઊભા થાવ. શું છે? સરસ. મોરના પીછા કેવા હોય? સરસ. ચાલો, આકાશભાઈ, ઊભા થાવ. શું છે? કયું પંખી છે ભાઈ? હા, શું છે ભાઈ? બતક. બતક પાણીમાં તરે.